ચાલો, બાય.
આ કાકા બિચારા રડી પડ્યા, પણ કેમ જોવો. હેલો ગાઈસ, કેમ છો? રાધે રાધે, જય માતાજી. તો હું આજે રેડી થઈ ગઈ છું નાહી ધોઈને અને હવે ક્યાં જાઉં છું? મારા સાંઈબાબાના મંદિરે જવાનું છે. તો હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. પછી સાંઈબાબાના દર્શન પણ તમે કરી લ્યો. તો બોલો બધા સાંઈબાબાની જય. ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. તો ચાલો, આપણે આજે જઈએ છીએ સાંઈબાબાના મંદિરે. પહેલે તો હું દર્શન કરવા જઈશ. આજે ગુરુ પૂર્ણિમા છે, તો બધાને મારા તરફથી ગુરુ પૂર્ણિમા. અને પછી આ હું નાના છોકરાને ઇડલી, આજે મેંદુવડા, ઇડલી સંભાર મારા તરફથી એમને નાસ્તો કરાવીશ. તો ચાલો, આપણે મળીએ. તો ચાલો, ઇડલી અને સંભાર લઈ લીધા છે. નાના છોકરાઓને આજે મેં ખવડાવવા જઈશ. આજે ગુરુ પૂર્ણિમા છે એટલે સારું કામ કરી લઈએ. તો ચાલો, પહેલાં અંજનાબેનની ઘરે અંજનાબેનને લેવા. તો મેં ફાઇનલી અંજનાબેનની ઘરે લેવા આવી ગઈ છું ને. તો હવે અમે જઈએ છીએ ગાડી. ચાલ, બેસી જા.
લાવ ફોન. બ્રેકમાં ફોન.
ખાલી હાય કરી દીધી.
તારી જ ઉતારવું.
તો હવે અમે અંજનાબેનને સાથે લઈને જઈએ છીએ સાંઈબાબાના મંદિરે. તો ચાલો તમે પર.
આ બાજુ, આ બાજુ.
તો ફાઇનલી સાંઈબાબાના મંદિરે આવી ગયા છે આપણે સાંઈબાબાના દર્શન કરવા માટે. તો તમે પણ દર્શન કરી લ્યો. બોલો ઓમ સાંઈરામ. એક તું હી ભરોસા, એક તું હી સહારા. બોલો ઓમ સાંઈરામ, સાંઈબાબા કી જય. તો ચાલો, હવે આપણે જઈએ. તો અહીંયા એક નાની છોકરી હતી, તો હું એમને ઇડલી સંભાર ખવડાવતી હતી, પણ એમને બીક લાગી કે કોઈ મને પકડવા ના આવ્યું હોય, એટલે ખાતી ન હતી. પછી સમજાવી ત્યારે ખાઈ લીધું છે. તો જો, કેટલી ખુશ થઈ છે અને એકલી જ બેઠી હતી અહીંયા. તો મેં પૂછ્યું, તમારા મમ્મી પપ્પા ક્યાં છે? તો કહે કે હું અહીંયા એમ જ ફરવા આવી છું, મારા મમ્મી પપ્પા અહીંયા જ રહે છે, મારું ઘર અહીંયા જ છે. પછી બે છોકરા પાછા નાના મળી ગયા અને એ છોકરાને પણ હું ખવડાવી દીધું. તો જો, કેટલું સરસ લાગે છે. અને પછી ફાઇનલી હવે હું છે ને વૃદ્ધ દાદા લોકો બધા બેઠા હતા ત્યાં ખવડાવવા માટે આવી હતી. તો જો, હું એ લોકો બેઠા હતા, એ લોકોને પૂછ્યું તો કહેતા હતા કે હા, અને ખુશ પણ એટલા થઈ ગયા, આશીર્વાદ પણ એટલા સારા સારા મળી ગયા છે. તો તમે જોજો પૂરો વિડીયો, એટલે તમને ખબર પડી જશે.
આ એક નાનું છોકરું પણ હતું, એમને પણ ખવડાવ્યું. બિચારું પણ ચંપલ પણ ના હતી. પણ હવે શું કરું, નેક્સ્ટ ટાઈમ જઈશ ત્યારે ચંપલ પણ લઈ જઈશ. તો આપણાથી જેટલું થાય એટલું કરીશું, નાની મોટી મદદ. આપણે ખુશ તો બધા ખુશ અને ભગવાન પર ખુશ. પછી આ બિચારા ભાઈ કચરું વીણતા હતા, તો હું એમને પણ બોલાવી અને બેસાડીને કીધું કે તમે પણ ખાઈ લેવો. હાથ ધોઈ નાખ્યા છે એમને અને એમને પણ આપી દીધું. તો જો બિચારા કંઈ બોલતા તો ન હતા, પણ આપી દીધું, પણ નીચે બેસી ગયા. કીધું ઉપર બેસી જાઓ.
તારું ભગવાન બહુ ભલું કરશે બેટા. મારી મા ખોડિયાર જરૂર હોય છે.
તો ફાઇનલી મા ખોડલમાના આશીર્વાદ મળી ગયા છે. રડવાનું નહીં, રડવાનું નહીં, આ તો મારું પૂર્ણ ધર્મ છે.
તારું બહુ ભલું. બસ બેટા, તારું બહુ ભલું થશે. તું મારી બોને કહેવાય, છોકરી કહેવાય.
રડો નહીં કાકા, રડો નહીં. અને ત્યાંથી હું નીકળી ગઈ છું. પેલા કાકા તો બિચારા રડવા માંડી ગયા, પણ સમજાવ્યા, પણ એમને આંખમાંથી આંસુ આવી ગઈ. અને હું હવે થોડી ઘણી ઈડલી બચી તો હું બીજા સાઈડ નીકળી ગઈ વેચવા માટે. તો ત્યાં તો એટલું પબ્લિક થઈ ગયું કે મારી ઈડલી ઈડલી પૂરી થઈ ગઈ. હવે હું શું કરું? પણ કંઈ વાંધો નહીં, બે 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 બેથી કામ ચલાવ્યું. નેક્સ્ટ ટાઈમ વધારે લઈશ, કેમ કે મને ખબર ના હતી એટલે. અને આ નાના નાના છોકરા બહુ ખુશ થતા હતા કે સપોર્ટ કરજો અમને, નેક્સ્ટ ટાઈમ પાછા મળવા આવજો એવું કહેતા હતા. તો જો હવે શું ખાવું છે તમને?
Ice cream.
Ice cream ખાવી છે? નેક્સ્ટ ટાઈમ હું તમારા માટે આઈસ્ક્રીમ લાવીશ. હા, પાક્કું? ડન. ચાલો, બાય. હેલો ગાઈસ, તો પછી અમે ત્યાંથી બધાને નાસ્તો કરાવીને પછી રિટર્ન આવી ગયા છે. તો અંજુબેનની ઘરે આવી ગયા છે. હું ટેરેસ પર વિડીયો બનાવવા આવી છું. તો તમે જોઈ શકો છો ટેરેસનું લુક કેટલું મસ્ત મસ્ત મજાનું લીલુંછમ વાતાવરણ અને વરસાદનું પણ મોસમ છે. તો આ અંજનાબેન છે.
વાતાવરણમાં
વાતાવરણ બતાવીએ આપણે. હાય કરી દેજો.
હાય.
ઉર્વી, કેવી મજા આવે વરસાદમાં?
મજા આવે. બહુ મજા.
મજા. તો ગાઈસ, તો આપણે પાછા નેક્સ્ટ બ્લોગ્સમાં મળીશું. તો પ્લીઝ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલને જોઈન, સબસ્ક્રાઈબ પ્લીઝ કરજો, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો બધા ગાઈસ, હવે પાછા નવા બ્લોગમાં મળીશું. તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ સાંઈરામ, બાય.